મદ્રેસામાં બાળકોને ધર્મનું જ્ઞાન આપવામાં આવશે એવું વિચારીને માતા પિતા બાળકોને મદ્રેસામાં મોકલે છે, પરંતુ આ જ મદ્રેસામાંથી બાળકો ભાગી જવાનું વિચારે તો વિચારે શું, પરંતુ એક સાથે કેટલાય બાળકો આ મદ્રેસામાંથી ભાગી ગયા છે કેમ? અનેક સવાલો ઊભા કરતી આખી ઘટના શું છે એ જાણવા માટે જુઓ આ રિપોર્ટ.
અમને સવારે 5 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધી સતત ભણાવતા હતા. અમને પાણી પીવા અને પેશાબ જવા માટે રજા નહોતા આપતા. અમને પગ અને પીઠના ભાગે વાયર, પાઇપ, લાકડીથી માર મારતા હતા. આ શબ્દો છે એ 8 બાળકોના, જે હિંમતનગરના પ્રાંતિજમાં આવેલા એક મદરેસામાંથી મધરાત્રે ભાગ્યા હતા. પરંતુ સવાલ એ છે કે જે મદરેસામાં માતા પિતા પોતાના બાળકોને ભણવા માટે મોકલે છે, એ મદરેસામાં કેમ બાળકો પર અત્યાચાર ગુજારવામાં આવતો હતો? મદરેસામાં માસૂમો પર કોણ અત્યાચાર કરતું હતું, જે એટલી હદે અસહ્ય બની ગયો કે 11થી 13 વર્ષના 8 બાળકો મધરાત્રે હથેળીમાં જીવ લઈ ભાગવા મજબૂર બન્યા? કેમ મદરેસામાંથી 8 બાળકો ભાગ્યા? પ્રાંતિજના મદરેસામાં બાળકો સાથે મારપીટનો આરોપ. મૌલવીઓના અત્યાચારથી કંટાળી ભાગ્યા 8 બાળકો. 3 મૌલવી વિરુદ્ધ ગુનો, 2 મૌલવી સકંજામાં, 1 ફરાર. પ્રાંતિજના જામિયત દારે ઉલમ એહસાન મદરેસામાંથી ભાગેલા આ 8 બાળક બિહાર રાજ્યના અરરિયા અને કઠિયાર જિલ્લાના વતની છે. ત્યાંથી કોઈ મુફ્તી સાહેબે આ તમામનું એડમિશન પ્રાંતિજના મદરેસામાં કરાવ્યું હતું અને છેલ્લા 15 દિવસથી આ બાળકો પ્રાંતિજના મદરેસામાં રહીને અભ્યાસ કરતા હતા. આ બાળકો રવિવારે રાત્રે 2:30 વાગે મદરેસામાંથી ભાગી ગયા હતા. ભાગેલા બાળકો ચાલતા ચાલતા તલોદ પહોંચ્યા હતા. ત્યાંથી સવારે અસારવા ઉદયપુર ઇન્ટરસિટી ટ્રેનમાં બેસી ગયા હતા. હિંમતનગર રેલવે સ્ટેશન પર જીઆરપી અને આરપીએફની પેટ્રોલિંગ ટીમને ટ્રેનમાંથી આ બાળકો ડરેલી હાલતમાં મળી આવ્યા હતા. બાળકોએ મદરેસામાં તેમને માર મારવાની ફરિયાદ કરતા રેલવે પોલીસ તમામની મેડિકલ તપાસ માટે હિંમતનગર સિવિલ હોસ્પિટલ ગઈ હતી. પ્રાંતિજ પોલીસે 3 મૌલવી વિરુદ્ધ ફરિયાદ નોંધી હતી. તે પૈકી મૌલવી મોહમ્મદ અનસ મેમણ અને મૌલવી મોહમ્મદ ફહદની ધરપકડ કરી છે.
ત્રીજો મૌલવી હજુ ફરાર છે. તો 8 પૈકી 6 બાળકોને ચિલ્ડ્રન હોમમાં મોકલાયા છે. એક બાળક હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને તેની સાથે એક બાળક રોકાયો છે.
તે બાળકોમાંથી પૂછપરછ કરતા ત્યાં એમને મૌલવી દ્વારા જે ભણાવતા હોય એમના દ્વારા મારવામાં આવતા હોય તેવી ફરિયાદ આપવામાં આવેલ છે અને એ ફરિયાદ પ્રાંતિજ પોલીસ સ્ટેશન રજીસ્ટર્ડ કરવામાં આવેલ છે. આ કામે જે આરોપીઓ 3 છે એ પૈકીના 2 આરોપીઓ છે એમના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી અત્યાર સુધી કરેલી છે. ત્રીજા આરોપી વિરુદ્ધ પણ કાર્યવાહી કરવાની ચાલુ છે.
સિવિલમાં તમામ બાળકોની મેડિકલ તપાસ કરાઈ. રેલવે પોલીસ દ્વારા આ તમામ 8 બાળકની હિંમતનગર સિવિલમાં મેડિકલ તપાસ કરાવવામાં આવી, જેમાં બાળકોના એક્સરે, સીટી સ્કેન સહિતના ટેસ્ટ કરાવવામાં આવ્યા છે અને સાથે જ શરીર પર કોઈ ઈજાના નિશાન છે કે નહીં, આ તમામ બાબતોને લઈને મેડિકલ તપાસ કરવામાં આવી છે. પ્રાંતિજના મદરેસામાં પર પ્રાંતીય 50 જેટલા બાળકો તાલીમ મેળવી રહ્યા છે, જેમાં 36 બાળકો મદરેસાની જ હોસ્ટેલમાં રહેતા હતા. આ બાળકોએ હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં મદરેસાના શિક્ષકો વિરુદ્ધ ગંભીર આક્ષેપો કર્યા હતા. પોલીસ ફરિયાદ મુજબ મદરેસામાં બાળકોને સવારે 5 વાગ્યાથી ભણાવવાનું શરૂ કરતા અને બપોરે 12 વાગ્યા સુધી સતત ભણાવતા હતા. બાળકોને પાણી પીવા કે પેશાબ કરવા પણ જવા દેવામાં આવતા ન હતા. ત્રણેય મૌલવીઓ આ બાળકોને શીખવાડવા દરમિયાન ભૂલ થાય કે મજાક મસ્તી કરવા પર સોટી, જાડા વાયર અને પ્લાસ્ટિકની પાઇપથી માર મારતા હતા. બાળકોના કહેવા મુજબ મૌલવીઓ પગ અને પીઠના ભાગે માર મારતા હતા. આટલું હોય તેમ બાળકોને મદરેસાની બહાર જવા પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. છેલ્લા 15 દિવસથી બાળકો મદરેસાના મૌલવીઓનો અત્યાચાર જેમ તેમ સહન કરતા હતા. આ અત્યાચારથી બચવા 8 બાળકોએ ભાગવાનું નક્કી કર્યું. રવિવારે મધરાત્રે 2:30 વાગે મોકો મળતા જ બાળકો ત્યાંથી ભાગી છૂટ્યા હતા.
તપાસ ચાલુ છે અને તપાસના ભાગરૂપે જો પોક્સોની કલમ લાગવા પાત્ર હશે તો તે પ્રમાણે પણ કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા આરોપીઓ પકડાયા સાહેબ?
અત્યારે 2 આરોપીને અટક કરવામાં આવેલા છે.
તપાસમાં કઈ આવ્યું?
હાલ તપાસ ચાલુ છે. આ જે મદ્રેસા છે એ ની તપાસ દરમિયાન સંપૂર્ણ વિગતો મેળવવામાં આવશે અને તે મુજબ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
અન્ય રાજ્યોમાંથી કેટલા બાળકો ત્યાં અભ્યાસ માટે આવે છે?
એ અત્યાર સુધી જે બાળકો છે આ ફરિયાદીના સહાયક પક્ષના, એ બાળકો મોટાભાગના બિહારના અહીંયા ભણવા આવ્યા હોય એવું જાણવા મળેલ છે.
મદરેસામાં ધર્મનું શિક્ષણ આપવામાં આવે છે. ધર્મનું જ્ઞાન મળે તે માટે માતા પિતા પોતાના બાળકોને મદરેસામાં મોકલે છે. મદરેસાના મૌલાના સારી રીતે શિક્ષણ આપવાની જગ્યાએ મારપીટ કરતા હતા. રોજબરોજ મૌલાના દ્વારા કરવામાં આવતા અત્યાચારથી છૂટવા જ મદરેસામાંથી તેઓ ભાગી ગયા હતા. યશ ઉપાધ્યાય, gujarat first, Himmatnagar.